ચાર જાતના લોટ છે, બધા કઠોળ, ચણા, તુવેર, મગ, અડદ, ત્યાર ખોળ, લોખંડ અને આ આટલી વસ્તુનું આપણે ડીકમ્પોઝ કરીને આ પોષક તત્વ બનાવવાના છે. ખર્ચા વધી ગયા છે અને આપને ખબર નથી કે આખરે વસ્તુ શું છે, દવાના ડબલામાં શું આવે છે એ આપને ખબર નથી. તમે આ ડીકમ્પોઝનું ખાતર જુઓ, આ કેવું મસ્ત બની ગયું. તમે એક ફેર જોઈ શકો છો, તમે સમજી શકતા હોય ખેડૂતના દીકરા કે નહીં, આ ખરેખર બહુ સારી વસ્તુ છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે પણ જબરજસ્ત વિડીયો છે, ખેડૂતોને ખાસ ઉપયોગી છે, કારણ કે અત્યારે બજારમાં DAP, NPK એવા જે તત્વો માટે આપણે પ્રવાહીનો ઉપયોગ કરીએ છીએ અને આપણે ખૂબ સારા પૈસા જાય છે. આજે આપણે બતાવીએ કે NPK એટલે કે nitrogen, potash, phosphorus, calcium, zinc, આ તમામ પ્રકારના જે પોષક તત્વો છે એ આપણે હાથે કઈ રીતે બનાવી શકીએ, આપણી રીતે કઈ રીતે બનાવી શકીએ અને હાવ ઓછા ખર્ચમાં એનું રિઝલ્ટ કેવું છે તે સંપૂર્ણ રીતે આજે વિડીયો જોવાનો છે, એટલે ખાસ મજા આવશે. આ વસ્તુ બનાવવા માટે NPK ખાતર એક સમજીને તમે વિચારો કે એને બનાવવા માટે અત્યારે આપણી પાસે છે ત્રિનેત્ર. ત્રિનેત્રની આપણે ત્રણ પડીકી લીધી છે. આ ત્રિનેત્ર એવી વસ્તુ છે, આ ડીકમ્પોઝર છે. હજી ઘણા ખેડૂતો, ઘણા એગ્રો વાળા એને ખબર નથી કે આ વસ્તુ આખી શું છે. આને આ એક વરદાન સ્વરૂપ વસ્તુ કહીને મિત્રો, તો આ વસ્તુ છે. આના વિશે તો તમારે ખાસ દરેક ખેડૂત મિત્રોને નોંધ લેવી જોઈએ અને જાણવું જોઈએ કે આખરે આ વસ્તુ, આ હું આટલું બધું મહેનત કરું છું એનું શું કારણ છે. તો સૌ પ્રથમ તમને કહી દઉં છું, આ ડીકમ્પોઝર ત્રિનેત્ર એટલે કે ગ્રીન ક્રોસ કંપનીનું છે. ગ્રીન ક્રોસ કંપની કેવી? તો કે ઓર્ગેનિક કંપની છે અને જેની નેનોસીલ દવા જે આપણે બહુ પ્રખ્યાત છે, જે મગફળીમાં ઉત્પાદનમાં કાંઈ ન ઘટે અને મગફળીનું સારા ઉત્પાદન મળ્યા. મગફળીમાં જેની બબે ત્રણ ત્રણ રાઉન્ડ કરેલા છે, એને મગફળી વજનદાર ભરાવ અને સારું ઉત્પાદન મળ્યા છે. તો એ જ નેનોસીલનો ઉપયોગ પાછું જીરામાં, સુકારામાં, જેના સાથે કોમ્બિનેશન એટલે કે કોઈ પણ દવા જીરોમાં અત્યારે સુકારાનો પ્રશ્ન હાલે છે દરેક ખેડૂત મિત્રો, સુકારો એની સાથે માની લ્યો કે ફૂગનાશક, આજે મેં આગળ એક વિડીયો નાખ્યો હતો કે એઝોન, તો એઝોન જેવી દવા છે એને ફૂગનાશક એને કોમ્બિનેશન કરીને જો એનો રાઉન્ડ મારવામાં આવે ને એટલે લીલા સુકારામાં ખાસ રિઝલ્ટ મળે છે. અને લીલો સુકારો ભયંકર વસ્તુ છે જીરા માટે, અને એના પર આપણે વિડીયો બનાવ્યા કે એને કંટ્રોલ કેમ કરવો, અને એઝોનનો સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે, કારણ કે સુકારામાં તાકાતવાળી દવા છે. જેની સાથે નેનોસીલ દવાનો જો ઉપયોગ કરવામાં આવે, એટલે નેનોસીલ દવા એવી છે એને ટૂંકમાં જે મૂળ સુધી પુગાડવાનું કામ કરે છે. આપણે મગફળીના વિડીયોમાં વાત કરી હતી કે જે પણ દવા હોય એનું રિઝલ્ટ બમણું કરે છે અને તાકાત આપે છે, તો એ મૂળ સુધી પહોંચાડે છે નેનોસીલ. જેથી કરીને એઝોન ને નેનોસીલનો જો રાઉન્ડ કરવામાં આવે જીરાના ફૂગમાં તો તમને ચોક્કસ ફાયદો મળશે. તમે અજમાવો એક વસ્તુ કે નહીં બરાબર છે આ શું મારી વાત, અને મારા વિડીયો હંમેશા તમને ઉપયોગી જશે. ખાલી દવાની એડવર્ટાઈઝ કરવાના નહીં હોય, એવી દવા બતાવવાની કે જે ખેડૂતોને ખાસ ઉપયોગી બને અને એનું રિઝલ્ટ હોય એવો જ વિડીયો હશે. અને આ ત્રિનેત્ર ખેડૂત મિત્રો જોવો, આમાં ડીકમ્પોઝર આપણે ત્રિનેત્રનું મારેલું છે તમને બતાવું કે આ કઈ રીતે આ ડીકમ્પોઝ થઈ ગયું છે. આ ખાતરની ખાઈડને આપણે કેવી મુલાયમ બનાવી દીધી છે. આમાં બધુંય કે ભાઈ આમાં જે પણ બિયારણ હોય, ખડનું બિયારણ હોય એ નાશ પામે અને એને પણ ડીકમ્પોઝ કરી નાખે છે. તમે આ ખાતર જુઓ, દેશી ખાતર અવા કલરનું ન થાય નહીંતર આ એકદમ મુલાયમ સ્મૂથ, હજી આ સુકાઈ જાહે એટલે રવો રવો થઈ જાહે અને એકદમ મસ્તીનું. આ તમે જુઓ સડીને એકદમ ડીકમ્પોઝ થઈ ગયું છે. આ વસ્તુ ખાસ જાણવા જેવી છે. ખેડૂતો ખોટા હેરાન થાય છે અને કેમ ખાતર બનાવવું, કેમ ઓછા ખર્ચે ખેતી કરવી એ થોડુંક હવે આપણે સમજીને આગળ વધવું જોશે, નકર આપણે પણ આપણો કોઈ છુટકારો નથી કે આપણે આ હેરાન વધારે થાય છે, સફળતા નથી મળતી. એટલે આપણે એક ડૉક્ટર, આપણી ખેતીના ડૉક્ટર આપણે ખુદ ખેડૂતને બનવું જોશે, ત્યારે આપણો કોઈક ઉદ્ધાર થાય એવું મારું કહેવાનું થાય છે. તમે આ ડીકમ્પોઝનું ખાતર જુઓ, આ કેવું મસ્ત બની ગયું. તમે એક ફેર જોઈ શકો છો, તમે સમજી શકતા હોય ખેડૂતના દીકરા કે નહીં આ ખરેખર બહુ સારી વસ્તુ છે, આનો ઉપયોગ કર્યા જેવો છે. ત્રિનેત્ર એટલે જમીન ડીકમ્પોઝર. એટલે તમે હવે અત્યારે સમય પ્રમાણે પડા તમે સળગાવો છો. આજે ઘઉંવાળા પડા છે, આગળનું કાંઈ આપણે મગફળીનો પાલો, પાંદડા સુકાણા હોય અને જમીનમાં પડ્યા હોય, જેનો ફૂગ આપણે લાગુ પડે છે જીરામાં, તો એને અત્યારે જીરું છે, ઘઉં છે કે કોઈ પણ પાક છે, ચણામાં અત્યારે આને પાઈ દઈએ આપણે. પાઈ દઈએ એટલે એને ડીકમ્પોઝ કરી નાખે, એટલે એને શેડવી અને એનું સેન્દ્રિય ખાતર બનાવીને ફરી એ છોડને શક્તિ સ્વરૂપે એને આપી દે છે. અને જ્યાં ત્રિનેત્રનો ઉપયોગ કરવામાં આવે જમીન પોચી મુલાયમ બનાવી દે છે, ડીકમ્પોઝ કરી નાખે છે. એટલે ઘઉંવાળા પડાને આપણે જે સળગાવી નાખી છે ને એ સળગાવવાની જરૂર નથી હવેથી. અને એને પલારી ઘઉંવાળાને રોટાવેટર એક વખત મારીને પલાળીને જો આનો ઉપયોગ કરવામાં આવે તો એક જેટલું એ સેન્દ્રિય ખાતર એટલે મસ્ત ખાતર બની જાય. એટલે તમે એક વખત આના વિશે વધુ જાણજો ને આપણે આના વિશે હજી પણ વધુ વિડીયા નાખશું, તમને એવું લાગશે કે હજી અમને કંઈક ઘટે છે સમજવામાં. અને આપણી khedut Mitra યુટ્યુબ ચેનલમાં હંમેશા સાચું બતાવવાનું અને ખેડૂતોને ઉપયોગી બતાવવાનું. એટલે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમારા માટે જ ભવિષ્યમાં ઉપયોગી બનશે આપણા દરેક વિડીયો. એટલે હવે તમને જે હું તમને કહું છું કે nitrogen, potash, calcium, phosphorus, zinc બધા જ જે તત્વો છે, આપણે જે જરૂરિયાત છે, જે પંપેથી છાંટતા હોય છે, બજારમાંથી આપણે લેતા આવતા છીએ, એ વસ્તુ હવે આપણે હાથે બનાવી છે. અને આને બનાવવામાં એક મહિનાનો સમય લાગે છે, જેને આને ડીકમ્પોઝ કરવામાં, કારણ કે આ બધી વસ્તુ હવે એમાં શું વસ્તુ છે તો પેલું ત્રિનેત્ર લીધું છે. ત્યારબાદ તમે જોવો છો કે ચણાનો લોટ, ગોળ નબળો હોય તો પણ ચાલે, આ પણ નબળો આપણે નથી મળ્યો એટલે આપણે સારો લઈ લીધો છે. પછી તમે આ ત્રાંબુ, લોખંડ, કટાઈ ગયેલા લોખંડ વેસ્ટ જે ખીલા છે એ, ખોળ કોઈ પણ ચાલે, મગફળીનો ચાલે, મગફળીનો, સોયાબીનનો કે તમે કોઈ પણ ખોળ હોય એ ચાલે, બરાબર છે. બીજા નંબરમાં અત્યારે આપણે કપાસિયા ખોળ છે, મગફળીનો ખોળ પણ ચાલે, મગનો લોટ, અડદનો લોટ, પછી તુવેરનો લોટ, એટલે બધાય લોટ છે, આમાં ચાર જાતના લોટ છે, બધાય કઠોળ, ચણા, તુવેર, મગ, અડદ, ત્યાર ખોળ, લોખંડ અને આ આટલી વસ્તુનું આપણે ડીકમ્પોઝ કરીને આ પોષક તત્વ બનાવવાના છે. અને આ વસ્તુ હવે કેવી રીતનું આપણે નાખી અને આગળની આપણે પ્રોસેસ જોઈ. તો સૌ પ્રથમ આપણે ગોળનો ઉપયોગ કરી, કે લિક્વિડ ગોળ હોય તો હાલે, અને આપણી પાસે આ છે તો આપણે પાણીનું બેરલ ભરી લીધું છે. પાણીના બેરલમાં થોડુંક ખાલી રાખી દીધું છે, કારણ કે આને હલાવવા માટે અને બધી જગ્યા, કારણ કે આ વસ્તુ બધી નાખશું તો પાણી ઉપડી ના, અધર ના આવે, એના માટે આપણે હવે ગોળનો ઉપયોગ કરી. તો આ ગોળ આમે ઓગળી જવાનો જ છે. હવે આપણે આને એમને નાખી તોય ભલે અને ગમે એવી રીતનું કરી, તો આપણે ગોળને ઠલવી દઈ, કારણ કે આ તો પાણી સાથે મિક્સ જ થઈ જવાનો છે. હાલો, આ ગોળ આપણો લિક્વિડ ગોળ હોય તો આ પ્રશ્ન ના થાય અને વધારે મજા આવે. હવે આપણે ઉપયોગ કરીશી, સૌ પ્રથમ આપણે ખોળનો ઉપયોગ કરીશી, જે કપાસિયાનો ખોળ છે, મગફળીનો ખોળ હાલે, કોઈ પણ ખોળ આમાં તમે ભેળવી શકો છો. તો આપણે ખોળ અંદર નાખી દઈ. હવે ખોળ પછી આપણે લઈ બેસન, તો કે ચણાનો લોટ તમે જાણતા જઈશો, એટલે આ 2-2 કિલો કિલો તમારે જેવી જરૂરિયાત રહીએ એ મુજબ. અત્યારે હું આને આ બધું કિલો કિલોનો ઉપયોગ કરું છું, પણ આનું રિઝલ્ટ જોઈશ, ઘાટું નાખીશ અને પછી આપણે હું તમને સંપૂર્ણ માહિતી આપું, પણ તમને જે વસ્તુ પહેલાં બતાવી છે. હવે આ બેસનનો આપણે ઉપયોગ કરીએ છીએ, આની પૂરી પ્રોસેસ જાણવા મળશે. વિડીયો બહુ ખાસ ઉપયોગી બનવાનો છે, કારણ કે ખેડૂતો અત્યારે આપણે ખર્ચા વધી ગયા છે અને આપને ખબર નથી કે આખરે વસ્તુ શું છે, દવાના ડબલામાં શું આવે છે એ આપને ખબર નથી. જેથી કરીને હવે જાગૃતતા લઈ આવવી જોઈએ ખેડૂતનો, તો ખેડૂતો જાગૃત થાય અને ખેડૂતો આના વિશે વધુ નોલેજ પકડે. આજે જે પણ આપણે ધંધો કરી છીએ, આપણે કાયમની રોજી રોટી છે, એ વસ્તુની આપણે ખબર હોય તો આપણે કાયમ માટે ફાયદો મળે છે. એટલે આવા વિડીયો તમારે ખાસ જોવા અને બીજા ખેડૂતને શેર કરવા. હવે આ છે મગનો લોટ. હવે આપણે લઈ અડદનો લોટ. આમાં કાંઈ લાંબો ખર્ચો તો નથી આવવાનો. તમે આ એક વખત તમને અઘરું લાગે કે ભાઈ આ બનાવવામાં કેમ બનાવવું, શું છે, પણ પછી તમે આ વસ્તુ એક આપને ટ્રીક પકડાઈ ગઈ કે નહીં ભાઈ આ બરાબર છે અને આ કર્યા જેવું છે, તો તમે એક બેરલના બે બેરલ બનાવશો, 2-3 ટીપડા બનાવી નાખશો, જેવી જરૂરિયાત તમામ પાકોમાં આનો પાઈ શકીએ. એટલે ખાસ તો પાવામાં જે કામ આપશે જોરદાર. હવે આ છે તુવેરનો લોટ. જોકે ભેડકાની ઘોડે આપણે કહીએ ને કે ભેળી નાખવાનું, ઝીણા લોટની જરૂર પડે એવું નથી. હવે આપણે મહત્વપૂર્ણ વસ્તુ જે ભૂમિકા નિભાવવા વાળું છે તે છે ત્રિનેત્ર. પણ એની પહેલા આપણે જે નટબોલ છે કટાઈ ગયેલા, જે આપણે ઉપયોગ વગરના જે લોખંડ છે તેનો પણ ઉપયોગ કરીએ છીએ.
આ છે ત્રાંબુ એટલે કે કોપર, આનો પણ આપણે ઉપયોગ કરીશું અને આને પણ મૂકી દઈશું અંદર, જે ભરીને અંદર રહી જશે. હવે આપણે ત્રિનેત્ર, ત્રિનેત્ર કેવી વસ્તુ છે તમને બતાવું, ખાસ જોવાલાયક વસ્તુ છે કે આ બધાને શેડાવવા માટે એટલે કે આ બધાને ડીકમ્પોઝ કરવા માટે આને હેળવી નાખે એટલા માટેથી મિત્રો આ જે પેકિંગ છે ને ખાસ ધ્યાન દેવાનું છે. આ પેકિંગ ઓટોમેટિક ઓગળી જશે, આને કોઈ તોડવાની જરૂર નથી. અને આ વસ્તુ સાવ સસ્તી છે અને બહુ સારી છે, જે મેં આગળ કીધું એમ. આના કસ્ટમર કેર નંબર એટલે કે તમને ક્યાં મળશે, આ વિડીયો તમે ક્યાં ક્યાં જોતા હોય તો તમે હેરાન ન થાવ એટલા માટેથી હું તમને કસ્ટમર કેર નંબર આપું છું. એગ્રોવાળા લોકો હોય તો ભલે એને ખાસ ભલામણ કે તમે કોન્ટેક્ટ કરો, અને જે ખેડૂતો છે એ પણ ખાસ ભલામણ કે કોન્ટેક્ટ કરો, બંને કરો. જો એગ્રાવાળા કોન્ટેક્ટ કરશે તો ખેડૂતો સુધી આ વસ્તુ ઘાયે ઘા પહોંચશે અને આ પહોંચાડવી એક વરદાન સ્વરૂપ છે, એક સારી વસ્તુ છે, જેથી કરીને વારંવાર મને કહેવાનું મન થાય છે કે ભાઈ આનો ઉપયોગ કરવો જોઈએ ખેતીમાં. તો અત્યારે કોઈ પણ પાકમાં પણ પાઈ શકો. અને આ 70 રૂપિયાની પડીકી હાલમાં બજારમાંથી હું લઈ આવ્યો છું, આની ખાસ કાંઈ કિંમત નથી અને આને 50 ગ્રામની છે અને અત્યારે ટીપણા પૂરતું હું 3 પેકેટ લઈ આવ્યો છું. હું અત્યારે આ તમે શિકાર ન બનતા, આ વસ્તુ બહુ નોર્મલ છે, 70 રૂપિયા એટલે કાંઈ નહીં, તો તમે ક્યાંય વધારે ખર્ચ ન કરો એ પણ તમને ખાસ ભલામણ છે. હવે આ પડીકીને આમનન મૂકી દેવાની છે અને કોઈ પણ જાતનું એને હલાવવામાં ઓટોમેટિક ઓગળી જશે. એ ત્રણે ત્રણ પડીકીનો આપણે ઉપયોગ કરી નાખી. આ નેનોશિલ્ડ વાળાની ગ્રીન ક્રોસ તમે જોવો છો કે અહીંયા ગ્રીન ક્રોસ લખેલ છે, નેનોશિલ્ડમાં પણ ગ્રીન ક્રોસ લખેલ આવે છે. અને નેનોશિલ્ડ દવા ખેડૂતો માટે વરદાન સ્વરૂપ છે. એવા આગળ મેં રિવ્યુના વિડીયો બહુ મસ્ત નાખ્યા છે કે ખેડૂતો સુધી સારી વસ્તુ પહોંચે અને ખેડૂતો આગળ જાય. હવે આપણે આને રાખી દીધું. હવે આપણે લાકડું અથવા આપણી પાસે પાઇપ અત્યારે હાજરમાં છે તો હું પાઇપની મદદથી આને હલાવી નાખું છું. આને મિત્રો આપણે
આને તૈયાર કરવામાં 8 થી 10 દિવસના ગાળામાં આ તૈયાર થઈ જશે.
એ રોજ એક વખત આને હલાવી નાખવાનું, જેથી આને સાયામાં રાખવાનું, તડકે રાખવાનું નહીં અને ઢાંકવામાં એર નીકળે એટલે કે આ ઢાંકણું બહુ પેકિંગ છે પણ આપણે માપે એવું હળવું કચરો ના પડે એટલે એવું ખાલી આપણે ઢાંકશું અને આપણે આને લાસ્ટ સુધી નીચે પાઇપ પહોંચી જાય અને આપણે અત્યારે હલાવી છે. તમે જુઓ, અને પૂરેપૂરું મિક્સ કરી દેવાનું છે. ભાઈ આને પાણીથી ભરી દો, હજી અધૂરું છે એટલું. તો મિત્રો તમે જોવો છો કે આપણે બધું આમાં મિક્સ કરી દીધું છે સારી રીતે. ત્રિનેત્રનો ઉપયોગ કર્યો છે અને આ તમે જોવો છો કે હવે આ ત્રિનેત્ર આને હેળવવાનું કામ કરશે. આ વસ્તુ અત્યારે આપણે રાખી દઈએ અને આને કાયમ રોજ એક વખત વ્યવસ્થિત રીતે આને હલાવી નાખવાનું અને ફરી માપે એવું એર નીકળે એ પ્રકારથી આપણે ઢાંકી દેશું અને કેવી રીતનું તૈયાર થાય છે તે આગળ આપણે વિડીયોમાં જોતા રહેશું. અને આ વિડીયોનો પાર્ટ લાંબો થઈ જાય છે, જેથી કરીને હવે પાર્ટ 2માં કે જેની આની માવજત એટલે કે ટૂંકમાં આ વસ્તુ ક્યાં ક્યાં ઉપયોગ કરવી અને આ વસ્તુથી કેવું રિઝલ્ટ મળે છે તે હું ખુદનો અનુભવ કરીશ, જેથી કરીને તમારે આ વસ્તુ ખર્ચો કરવો હોય કે નહીં. બરાબર, આ વસ્તુ આપણે પણ સાંભળેલી છે, આપણે પણ ક્યાંયથી માહિતી મળેલી છે, તો મારે એમને ડાયરેક્ટ તમને નથી કહેવાતું કે આ વસ્તુનો તમે ખૂબ ઉપયોગ કરો, કારણ કે આમાં પણ આપણે ખર્ચો લાગુ પડે છે. નહીં, આનું રિઝલ્ટ જો જોરદાર આવી જાય કે હું તમને એવી રીતનું છાતી ઠોકીને કહીશ કે નહીં ભાઈ, ચાલો ખેડૂત મિત્રો હવે આનો જ પ્રયોગ કરવાનું ચાલુ કરો, ત્યારે તમે નિસંકોચ પ્રયોગ કરશો, જેથી તમારો એક પણ રૂપિયો ન બગડે. હું પણ ખેડૂતનો દીકરો છું, હું અત્યારે કાંઈ મોટો માણસ નથી થઈ ગયો કે તમારા પૈસાને હું સમજી શકું છું કે ખેડૂતોના પૈસા કેટલા કિંમતી છે. એટલે ખાસ હું કોઈ પણ વસ્તુનું જે પણ બતાવું ને એ સાચું હોય, એનું રિઝલ્ટ હોય તો જ મને બતાવવાનું મન થાય. બાકી આપણો એક પણ પૈસો ખેડૂતનો ખોટો ન જાય એ માટે હું કાયમ માટે એવું મારો આગ્રહ છે. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો અને આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરજો. હવે આનું સંપૂર્ણ બાયોડેટા પાર્ટ 2માં બીજા વિડીયોમાં, ખાસ કરીને 15-20 દિવસના ગાળામાં એ વિડીયો કે આ જ્યારે કમ્પ્લીટ થઈ જશે ત્યારે હું ફરી વિડીયોમાં મળશું. ત્યાર સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.